ભાવનગરના સિહોર તાલુકામાં GST વિભાગના દરોડા. વાસણના પાંચ મોટા વેપારીને ત્યાં GST વિભાગનું સર્ચ. પાંચ પોઈન્ટ સાત કરોડના શંકાસ્પદ વ્યવહારો મળ્યા હોવાની આશંકા. GST વિભાગની કાર્યવાહીમાં એક પોઈન્ટ ત્રેવીસ કરોડની કરચોરી પકડાઈ. કંસારા જગદીશચંદ્ર ભક્તિદાસને ત્યાં GST વિભાગનું સર્ચ. મહેશકુમાર એન્ડ બ્રધર્સને ત્યાં GST વિભાગનું સર્ચ. જય ગોપાલ વાસણ ભંડારમાં GST વિભાગનું સર્ચ. ભાવિક ટ્રેડર્સ આનંદ મેટલ્સને ત્યાં GST વિભાગનું સર્ચ ઓપરેશન. ભાવનગરના સિહોર તાલુકામાં વાસણના મોટા વેપારીઓને ત્યાં GST વિભાગે દરોડા પાડ્યા છે. પાંચ મોટા વેપારીઓને ત્યાં GST વિભાગે તપાસ હાથ ધરી અને પાંચ પોઈન્ટ સાત કરોડના વ્યવહારો શંકાસ્પદ મળી આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. એક પોઈન્ટ ત્રેવીસ કરોડની કરચોરી પણ પકડાઈ. કંસારા જગદીશચંદ્ર ભક્તિદાસ, મહેશકુમાર એન્ડ બ્રધર્સ, જય ગોપાલ વાસણ ભંડાર, ભાવિક ટ્રેડર્સ અને આનંદ મેટલ્સમાં કાર્યવાહી કરવામાં આવી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે, અત્યાર સુધીમાં શું સામે આવ્યું છે?
જી જણાવું, સ્ટેટ GST ઇન્ફોર્મેશન વિંગ દ્વારા ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં વાસણના મોટા વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. સ્ટેટ GST વિભાગ દ્વારા વાસણના પાંચ મોટા વેપારીઓની પેઢી રડારમાં આવી હતી અને ત્યારબાદ કાર્યવાહીનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો હતો અને આ કાર્યવાહીમાં દરોડાની દરમિયાન કાર્યવાહી દરમિયાન પાંચ પોઈન્ટ સાત કરોડના વ્યવહારો બિલ વિનાના થયા હોવાનું સામે આવ્યું છે અને તેમાં એક પોઈન્ટ ત્રેવીસ કરોડની કરચોરી પણ કરવાનો કરવામાં આવી હોવાનું ખુલ્યું છે. GST વિભાગની કાર્યવાહીમાં તંત્રને મોટી માત્રામાં કાચી ચિઠ્ઠીઓ વડે વેચાણ વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. હાલ GST વિભાગ દ્વારા જે સિહોર તાલુકાની જે કંસારા શેરી આવેલી છે કે જ્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને તેમાં આજે વેપારીઓ છે તે પોતે આર્થિક વ્યવહાર જે કરતા હોય તેની અંદર જે ગોલમાલ કરી હોય તેવું જે GST વિભાગની તપાસ દરમિયાન ખુલ્યું છે અને આ સાથે જ GST વિભાગ દ્વારા હજી પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે, જેની અંદર ભાવનગર સહિત જે જિલ્લાના અન્ય જે મોટા વાસણના વેપારીઓ હોય ત્યાં ત્યાં દરોડા પાડવાની કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને હવે જે GST વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું છે.
આભાર પાર્થ આપનો તમામ માહિતી બદલ.